ભારત અંગદાન દિવસની ઉજવણી અને બાળકોને લગતા કાયદાઓ અંગે જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. સમાજમાં દરેક વ્યક્તિને કાયદાકીય જ્ઞાન હોવું એ અત્યંત આવશ્યક છે અને વિશેષ બાળકોને પણ તેનું જ્ઞાન હોવું જોઈએ. બાળકોના અધિકારો વિશે પણ બાળકો માહિતગાર હોવા જોઈએ. બાળલગ્ન પ્રતિબંધક અધિકારી શ્રી એચ.એમ. રામાણીના સૂચનો અને જિલ્લા બાળ સુરક્ષા અધિકારી શ્રી એસ.કે. તાવિયાડના માર્ગદર્શન હેઠળ દાહોદ જિલ્લાના જુદા જુદા તાલુકાની પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક શાળાઓ ખાતે જિલ્લા બાળ સુરક્ષા એકમની ટીમ સુરક્ષા અધિકારી સંસ્થાકીય શ્રીમતી રેખાબેન અલહાટ, સુરક્ષા અધિકારી બિન સંસ્થાકીય શ્રીમતી રણજીતાબેન ભુરિયા, Legal cum Probation Officer Shri SG. Qureshi, સામાજિક કાર્યકર કુ નેહા મીનામા અને શ્રી એમ.બી. બરજોડ, કાઉન્સેલર શ્રી પી.એન. કટારા, ORW Shri Tejas Baraiya તથા અંગદાન વિશે વિદ્યાર્થીઓને પ્રતિજ્ઞા લેવડાવવામાં તેમજ બાળકોના અધિકારો વિશે તેમજ બાળ લગ્ન પ્રતિબંધક અધિનિયમ 2006, Juvenile Justice Act, POCSO Act 2012 વિશે સમજ આપી હતી. તમામ શાળાના સ્ટાફ મિત્રોએ કાર્યક્રમને સફળ બનાવવા સરાહનીય કામગીરી કરી છે. જેની શેખ, TV 18 news, Dahod.